એક ગામમાં હરિયા અને મોહન નામના બે મિત્રો રહેતા હતા. હરિયાના પિતા લાકડાનું ફર્નિચર બનાવતા, પણ ઉંમર વધી જતા કામ છોડી દીધું. હવે ઘરના ભરણ પોષણની જવાબદારી હરિયા પર આવી. મોહન પણ નોકરી વિહોણો હતો. એક દિવસ હરિયાએ મોહનને કહ્યું, ચાલ આપણે ફર્નિચર બનાવવાનું કામ શરૂ કરીએ. પહેલાં લાકડીઓ લાવવી પડશે. મોહન કહે, મારી પાસે પૈસા નથી, આપણે જંગલમાંથી લાકડીઓ લાવી શકીએ. હરિયો સહમત થયો અને બંને જંગલમાં લાકડીઓ શોધવા નીકળ્યા. ઘણું ફર્યા પછી તેઓને સીધા થડવાળું ઝાડ મળ્યું, પણ તે ઝાડ પર પક્ષીઓના માળા હતા. હરિયાએ મોહનને રોક્યો, જો આપણે આ ઝાડ કાપીશું તો માળા તૂટી જશે અને ઈંડા ફૂટી જશે. આવું ના કરીએ. તેઓ આગળ વધવા લાગ્યા ત્યારે તે ઝાડ અચાનક બોલ્યું, તમે પંખીઓ માટે કરેલ ઉદારતાથી પ્રસન્ન છું. મારે તમારે માટે એક ભેટ છે. ઝાડે તેમને બે જાદુઈ પાટલા આપ્યા અને કહ્યું, આ પાટલાઓ તમને એક વધુ ખજાનાની તરફ લઈ જશે, પણ સંભાળજો, એ વધુ ભાર ઉઠાવી શકતા નથી. બંને પાટલાઓ પર બેઠા અને ઉડતા ઉડતા એક નદીની ઉપરથી પસાર થવા લાગ્યા. ત્યાં હરિયાએ જોયું કે એક વાછરડું નદીમાં ડૂબી રહ્યું છે. તેણે તરત જ વાછરડાને પોતાના પાટલા પર બેસાડી દીધો. થોડું આગળ જતા મોહને જોયું કે એક કૂતરું નદીમાં પડ્યું છે, તો તેણે તેને બચાવી લીધી. તેમને એક ગુફા મળી જે સોનાના સિક્કાઓથી ભરેલી હતી. તેઓએ થેલાઓ સિક્કાઓથી ભરવા શરૂ કર્યા. મોહને પૂરો થેલો સિક્કાઓથી ભર્યો, પણ જ્યારે પાટલા પર મૂક્યો તો પાટલો નીચે પડી ગયો. ત્યારે મોહને કૂતરાને ત્યાં જ છોડવાનો વિચાર આવ્યો. આ મારું નથી તો હું શા માટે તેનો બોજ ઉઠાવું, એમ વિચારી કૂતરાને છોડી દીધું. હરિયાએ પણ વિચાર્યું, મારે ફક્ત કામ માટે જ ધન જોઈએ અને થોડા જ સિક્કા લીધા, પણ વાછરડાને સાથે રાખી. બંને વૃક્ષ પાસે પાછા આવ્યા. હરિયાએ જોયું કે તેનો થેલો સંપૂર્ણ સોનાથી ભરાઈ ગયો હતો, જ્યારે મોહનનો થેલો ફક્ત પથ્થરોનો હતો. વૃક્ષ બોલ્યું, મોહન, તું ધન માટે કૂતરાને છોડ. તું પથ્થર હૃદયવાળો છે, તેથી તને પથ્થર મળ્યા. હરિયાનું હૃદય સોનાનું છે, તેથી તેને સોનું મળ્યું. મોહને પોતાની ભૂલ સમજી ગયો અને સુધારવાની શપથ લીધી. હરિયાએ તેના ધનથી ફર્નિચરનું કામ શરૂ કર્યું અને બંને મિત્રો ખુશીથી જીવવા લાગ્યા. તો મિત્રો, વાર્તા સારી લાગે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.